તમે જે અશોક લેલેન્ડ કંપનીની bada dost ગાડી જોઈ રહ્યા છે, જેને આપણે ટેમ્પો અથવા છોટા હાથી પણ કહીએ છીએ, આ ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ગાડી, ટીપટોપ કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખી ટોપ કન્ડિશનમાં ગાડી જયેશભાઈને વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક લેલેન્ડ કંપનીની આ જે bada dost મોડલ છે તે વેચવાની છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે અને આખી ઓરિજિનલ કન્ડિશનમાં છે. બે હજાર અને એકવીસના મોડેલની આ અશોક લેલેન્ડ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને એન્જિન પાવરફુલ છે, આખી કંપની કટ શોરૂમ કન્ડિશનમાં ગાડી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાઓ તો ગાડીના ઓનરનો, જયેશભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું અને ઇન્સ્યોરન્સ અને ફિટનેસ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. અત્યારે ચાલુ છે, વન ઓનર અને કિંમત આઠ લાખ અને અગિયાર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ જયેશભાઈની ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને સુરત જોવા મળશે. ગાડી લેવાની હોય તો અશોકભાઈના નંબર કઈ રીતના, સોરી, જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ સત્તાણું ત્રણ તોતેર વાળા નંબર પર ફોન કરી આ ગાડી ટેમ્પો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.